પાકિસ્તાન વિસ્તારોમાં પરિણિત મહિલાઓ સામે થયેલા ગંભીર ગુનાઓના કિસ્સાઓ સામે આવ્યા છે એક કિસ્સામાં આરોપીએ બ્લેકમેલના બહાને બે વર્ષ સુધી મહિલાનું શારીરિક અને આર્થિક શોષણ કર્યું જ્યારે બીજા કિસ્સામાં લગ્નના વચન આપીને અઢી વર્ષ સુધી બળાત્કાર કરવામાં આવ્યો પોલીસે બંને કેસોમાં આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી દીધી છે જે મહિલાઓ સામે વધતા ગુનાઓ પ્રત્યે ચિંતા વધારી રહ્યા છે સુરતના ડિંડોલી પોલીસ સ્ટેશનના અધિકારીઓના જણાવ્યા મુજબ માધવ રેસીડેન્સીમાં રહેતા આરોપી પ્રવીણ રણજીતભાઇ પવારે અઢી વર્ષ પહેલા એક પરણીત મહિલા સાથે મિત્રતા કરી હતી હોળીના તહેવાર દરમિયાન તેણે ભાંગથી બનેલા ઠંડા પીણામાં નશીલું પદાર્થ ભેળવીને મહિલાને બેભાન કર્યું અને તેના પર બળાત્કાર ગુજાર્યો હતો આ ઘટનાનું વિડીયો રેકોર્ડિંગ પણ કર્યું જેનો ઉપયોગ કરીને તેણે મહિલાને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું હતું આરોપીએ વિડીયો વાયરલ કરવાની ધમકી આપીને બે વર્ષ સુધી મહિલાનું શારીરિક શોષણ કર્યું હતું તેમજ અને વૈશ્વરની હોટલોમાં લઈ જ શારીરિક સંબંધો બાંધ્યા હતા વધુમાં ડિલીટ કરવાના બહાને મહિલા પાસેથી ત્રણ પોઈન્ટ લાખ રોકડા અને દસ પોઈન્ટ ત્રીસ લાખના દાગીના કુલ મળીને ચૌદ લાખની રકમ વસૂલી હતી આ બધું કંટાળીને મહિલાએ તાજેતરમાં પોતાના પતિને સત્ય કહ્યું અને ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી પોલીસે આરોપી વિરુદ્ધ બળાત્કાર બ્લેકમેલ અને શારીરિક શોષણના આક્ષેપોમાં

કે જે માધવ રેસીડેન્સી ડિંડોલી તેમજ મૂળ નિવાસી ડુંગલા ગામ ચિત્તોડગઢ રાજસ્થાન વિરુદ્ધ નામજોગ ફરિયાદ આપેલ છે ઉપરોક્તના બનાવની વિગત એવી છે કે આ આરોપીએ ગત વર્ષ બે હજાર માં હોળીના દિવસે મહિલાના પતિની સાથેની મિત્રતાના લાભ ઉઠાવી મહિલાના ઘરે જઈ તેણીને ઠંડાઈમાં નશીલું પીણું પીવડાવી બેભાન કરીને તેની સાથે બળજબરી શરીર સંબંધ બાંધેલો હતો તથા તેનો વિડીયો બનાવી લીધેલો હતો ત્યારબાદ મહિલાને આ વિડીયો વાયરલ કરી દેવાની ધમકી આપીને સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ સ્થળોએ લઈ જઈ બળજબરી પૂર્વક તેમની ઈચ્છા વિરુદ્ધ શરીર સંબંધ બાંધી બળાત્કાર ગુજરાય હતો એટલું જ નહીં પરંતુ મહિલા પાસેથી આ સમગ્ર સમયગાળા દરમિયાન આશરે ત્રણ લાખ સિત્તેર હજાર જેટલી રકમ તેમજ દસ લાખ સિત્તેર હજાર જેટલી રકમના સોનાના દાગીના પણ પડાવી લીધેલ હતા આ સમગ્ર બનાવ દરમિયાન મહિલાને બળજબરી ગર્ભપાત કરવાની પણ ફરજ પાડેલ હતી